રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામ નજીકથી પસાર થતી મોજ નદી પરનો કોઝવે ઊંચું બનવાની કામગીરી શરૂ ચોમાસા દરમિયાન મોજ ડેમ માંગથી પાણી છોડવામાં આવતા મોજ નદી પરનો કોઝવે થઈ જતો હતો પાણી માંગ ગરકાવ સ્થાનિકોની રજૂઆત અને મીડિયા દ્વારા પ્રસિદ્ધ કરાયેલ અહેવાલને પગલે સરકારે કોઝવે ઊંચો બનવાની આપી મંજૂરી કોઝવે ઊંચો બનાવવાની કામગીરી શરૂ થતા લોકો માંગ ખુશીનો માહોલ

મીડિયા છેલ્લા ચાર વર્ષથી એક ધારો સતત ચલાવેલ હોય જેથી અમે મીડિયા તમામ ચેનલોને અખબારોને ખૂબ ધન્યવાદ પાઠવી છે જો અમારો કોર્ટ થયો હોય તો ફક્ત મીડિયાની જ મહેરબાની જીતી હોય છે મીડિયાની દયા જીતી છે બાકી અવારનવાર રજૂઆત અને અમારી રજૂઆત પાસે સરકારે સાંભળેલ હોય જેથી અમે મીડિયાનો ખૂબ ખૂબ આભાર માની છે તેમજ અધિકારીઓએ પણ અમારું કામ

અત્યારે અમારે એનો સુખદ અને નિર્ણય આવ્યો છે અને અમારું કુલ યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગયું છે અને મીડિયાના માધ્યમથી અમે આ ચાર વર્ષથી આ પ્રતિક્રિયા આપતા હતા મીડિયાના માધ્યમથી મીડિયાએ અમારું બહુ સારું કામ કર્યું છે અને મીડિયાએ છે સરકાર સુધી આ વાત પહોંચાડી છે અને સરકારે આ વાત ધ્યાનમાં લઈ અને અમારો નવો પુલ અત્યારે મંજૂર કર્યો છે અને યુદ્ધના ધોરણે કામ પણ ચાલુ કર્યું છે અને અમારા ગઢાળા ગામમાં અત્યારે એવું ખુશીનો આનંદ છે કે અમે મીઠાઈ વેસી અને બધાયને આનંદ અભુભવ આનંદ અનુભવ્ય છે અને અમારા પૂર્વ સરપંચ નારાયણભાઈ આવી છે તેમણે બહુ જ આમાં ખાસ ધ્યાન આપ્યું છે ત્યાં આગળ જતા અમારા આ સુખદ પરિણામ આવ્યું છે મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ કેરળ તાલુકામ આજ રોજ જે આપણે ઘટાડાનો જે ફૂલ મજૂર થઈ ગયો ચાલુ થયું છે તો અવારનવાર એટલે રજૂઆત જે પૂર્વ સરપંચ નારણભાઈ આજી બહુ રજૂઆત કરી અને લગભગ મીડિયાવાળા આમ તો હું મીડિયાવાળાને ધન્યવાદ આપું છું એટલા માટે કે મીડિયાવાળા સારું વરસાદે સાલું સતત રસ્તા બંધ હોય તો પણ ચાલુ વરસાદે મીડિયાવાળા આવી અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ખૂબ મહેનત કરી છે તો મીડિયાવાળાને ધન્યવાદ આપું છું અને અમારે પણ એક જોડો રસ્તો થઈ ગયો છે તો આ કુલ છે દરેક ગામને અવર કરવા માટે કાયમી બહુ નાખતા